ભરૂચ તાલુકાના નાદ ગામની સીમમાં ખેતરમાંથી શંકાસ્પદ હાલતમાં ખેડૂતનો મૃતદેહ મળી આવ્યો હતો. ભરૂચ તાલુકાના નાંદ ગામમાં રહેતા ચોપન વર્ષીય ખેડૂત બુધાભાઈ ચંદુભાઈ વસાવાનું ગામની સીમમાં ખેતરમાંથી શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગેની જાણ પરિવારજનો અને ગ્રામજનોને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને પોલીસને તે અંગે જાણ કરી હતી. પરિવારજનોએ ખેડૂતનો ઝાટકા મશીનથી કરંટ લાગતા મોત નીપજ્યું હોવાની આશંકા વ્યક્ત કરી હતી.
કાલની તારીખે ચાર એક બે હજાર છવ્વીસ બે હજાર છવ્વીસના રોજ જે બનાવ બનેલો છે મારા કાકા જોડે, એ મને એવું લાગે છે શંકાજનક કે એ લાઈન જે લાઈન મારવામાં આવી છે કરંટની, જે ઝાટકા મશીન તૈયાર ગાડી અમે તપાસ કરી, ઝાટકા મશીન પર નહીં ને એમને બાયચાન્સ એવું લાગે છે કે ઝાટકા મશીન ડાયરેક્ટ કરંટથી આપેલો છે ને તૈયાર ગાડીથી જે બોડી હતી, જે બોડી ત્યાંથી શિફ્ટ કરીને એ રૂમની અંદર મૂકવામાં આવેલી છે, જે ખેતર માલિક તૈયારથી બાજુમાં જ છે, બાજુનું મિનિમમ બાજુ સેમ ટુ સેમ બાજુમાં જ છે ખેતર માલિકનું ખેતર ને તૈયાર ગાડી કેવું કપાસનું વાવેતર કરેલું છે ને તૈયાર ગાડી સાહેબ ભૂંડ બી નુકસાન કપાસને કરી ના શકે. ને રહી વાત બકરોની, જે બકરા ઢોર એ પણ એમણે નુકસાન ના કરી કે સાહેબ, તો એના કારણે જે ઝાટકા મશીન લાગેલું છે એના કા- એના કારણે મારા કાકાનું મૃત્યુ પામે છે. તો સાહેબ, અમને ન્યાય મળવો જોઈએ.